બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા સુઈગામ તાલુકાના ગામોમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ. હવામાન વિભાગની આગાહીના પગલે વાવાઝોડા સાથે સુઈગામ, થરાદ, ભાભર, વાવ વિસ્તારમાં ભારે વરસાદ વરસતા જનજીવન પ્રભાવિત બન્યો જોવા મળ્યો હતો. જ્યારે સુઈગામ સહિત સુઈગામ તાલુકાના ભરડવા, મેઘપુરા, રડોસણ, જેલાણા, જલોયા, મસાલી, પાડણ જેવા અનેક ગામોમાં તેમજ લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. જોકે તંત્ર દ્વારા રાહત બચાવ માટે એસડીઆરએફની ટીમો તૈનાત કરાઈ હતી. જોકે વધુમાં તંત્ર દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકોને મદદરૂપ બનવા માટે અલગ અલગ ટીમો બનાવી યુદ્ધના ધોરણે બચાવ રાહત કામગીરી હાથ ધરવામાં આવી છે. જેમાં વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, બનાસકાંઠા એસપી, ભાભર આદર્શ વિદ્યાલયના પ્રમુખ રજનીશભાઈ ચૌધરી સહિત અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચીને લોકોને મદદરૂપ બનવાના પ્રયાસો હાથ ધર્યા હતા. જોકે સરહદી વિસ્તારોમાં અનેક નાના મોટા રસ્તાઓ બંધ થયા જોવા મળ્યા હતા. જેમાં ભાભર સુઈગામ નેશનલ હાઈવે ઉપર જોરાવરગઢ અને ઉચોસણ વચ્ચે આવેલી ગોળાઈમાં પાણી ભરાઈ જતા આવતા જતા નાની ગાડીવાળા મુસાફરો અને સ્થાનિક લોકોને ટ્રેક્ટર, જીપ ડાલા જેવા વાહનોનો ઉપયોગ કરતા જોવા મળ્યા હતા. જોકે અડતાલીસ કલાક સુધી ભારે પવન સાથે સત્તર ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડતા અનેક તારાજીના દ્રશ્યો જોવા મળ્યા હતા. બનાસની અસ્મિતા ન્યૂઝ ચેનલ, બાબુભાઈ ચૌધરી, ભાભર સુઈગામ, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એટલે સુઈગામ અને ભાભર વિસ્તારોમાં અડતાલીસ કલાકમાં ધોધમાર વરસાદ પડતા પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ત્યારે ભાભર સુઈગામ નેશનલ હાઈવે ઉચોસણ ગામની ગોળાઈની અંદર માથા સમાનું પાણી ભરાતા વાહન ચાલકો, જે ફોર વ્હીલ વાહન ચાલકો પણ ચાલી પણ શકતા નથી. ત્યારે હાલ જે અહીંના સ્થાનિક લોકો છે, જે ભરડવા ગામની મુલાકાતે ગયા હતા, જે ઉચોસણ ગોળાઈની અંદર છે, ભરડવા વિશેની શું કહેશો? ભરડવાની જે સ્થિતિ છે, તમે ત્યાં જઈને આવ્યા છો, ભરડવા અને કયા કયા ગામની પરિસ્થિતિ અત્યારે ખરાબ છે?
અમે સવારે, હું પોતે ગાંધીનગર રહું છું, હું પોતે શિવરામ ચૌધરી ભરડવાનો વતની છું. બે ત્રણ દિવસથી અતિ ભારે વરસાદના કારણે મારા ગામનો કે મારા કુટુંબનો કે મારા મમ્મી પપ્પાનો કોન્ટેક્ટ ન થતો હું સવારે ભાભર આવ્યો. ભાભર આવી અને એક સંબંધીના ટ્રેક્ટર મારફતે અમે ભરડવાની મુલાકાત ગયા હતા. પણ અહીંયાથી ઉચોસણથી પાણી એમને કેડાસમા પાણીમાં અમે પસાર કરતા બેણપ, બેણપથી સોઈગમ, સોઈગમ ગયા ત્યાં અમે એનડીઆરએફની મુલાકાત કરતા અમને ત્યાંથી રસ્તા જવા ના આપ્યા. ત્યાંથી અમે પાછા બેણપ આવ્યા, બેણપથી ચાળા, મોતીપુરા. તો મોતીપુરા અને ચાળાની પરિસ્થિતિ બી એટલી જ ખરાબ છે. ચાળાથી અમે મમાણા થઈ અને પાછા કોડીથી, તો કોડીથી થઈને ભરડવા પાંચ કિલોમીટરના રસ્તા સુધી સળંગ કેડાસામાં પાણી ભરાઈ ગયેલા છે. તંત્રનો હજી કોઈ એનડીઆરએફની ટીમ કે કોઈ ત્યાં પહોંચી નથી. પબ્લિક બહુ દુઃખી છે. ત્યાં તાત્કાલિક એક ડૉક્ટરની જરૂર છે, ત્યાં મેડિકલ પહોંચાડો. બીજું તો ખાવા પીવાનું તો બધા લોકો ગમે તે રીતે જીવી લે છે, પણ મેડિકલને ડૉક્ટરો બીમાર છે. કોઈ બાઈ દીકરીને, બેન દીકરીને ડિલિવરીનો કેસ હોય તો બહુ મહા મુસીબતે લોકો આ પોતાના સૌ ખર્ચે ટ્રેક્ટર લઈને નીકળતા હોય છે. તો મારી તંત્રને વિનંતી છે કે જેટલું બને એટલું સાબ ઝડપી અને યુદ્ધના ધોરણે ત્યાં ભરડવા પ્રોપરમાં ભરડવા છે, જલોયા છે, પાડણ છે, આ ગામની સ્થિતિ ઘણી ખરાબ છે મેઘપુરાની ત્યાંની. તો મારી વિનંતી છે જેટલું બને એટલું ત્યાં ઝડપી પહોંચે.
તમે જોઈ શકો છો કે આ લોકો ભરડવા એવા જે ગામો સરહદી વિસ્તારના ગામો કહેવાય છે, કાંઠાળા વિસ્તારના ગામો કહેવાય, એ ગામોની મુલાકાત કરીને આવ્યા છે. જોકે એસડીઆરએફની ટીમો ત્યાં આગળ તૈનાત છે. આ લોકોને આગળ જવા ના દેવાનું એક જ કારણ છે કે આગળ વધારે પાણી હોવાને કારણે જવા દેતા નથી, પણ બચાવ રાહત કામગીરી ચાલુ છે અને તંત્રની તમામ ટીમો કામે લાગી ગઈ છે. તમે જોઈ શકો છો કે પાછળના દ્રશ્યો છે, લોકો ટ્રેક્ટરમાં આવન જાવન કરી રહ્યા છે. અડતાલીસ કલાકના ધોધમાર વરસાદે સરહદી વિસ્તારને પલાળી નાખ્યો કહેવાય. સરહદી વિસ્તાર એટલે ભાભર, સુઈગામ, થરાદ, વાવ આ વિસ્તારની અંદર વાવાઝોડા સાથે અડતાલીસ કલાક સુધી અનરાધાર વરસાદ પડતા લોકોની સ્થિતિ ગંભીર બની ચૂકી હતી. ત્યારે ભાઈ જે કહી રહ્યા છે એ મુજબ મેડિકલ ફૂડ પેકેટની વ્યવસ્થા કરાવવામાં આવે અને એ ગામના લોકોને તંત્ર દ્વારા હજુ પણ વધારે મદદ મોકલવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે આ લોકો તમામ ચાર પાંચ ગામો છે ત્યાં ટ્રેક્ટર દ્વારા પોતાની વિઝિટ પૂરી કરી અને આવી રહ્યા છે અને તેમની સાથે જ આપણે એમની મુલાકાત કરી છે. તો આ ગામો પાણીમાં ગરકાવ હોવાને કારણે ઉચોસણથી કરી જોરારગઢ ઉચોસણથી કરી અને જે સુઈગામ પટ્ટો કહેવાય ત્યાં અંદર લગભગ એંસી ટકા કેનાલો આવ્યા પછી એંસી ટકા લોકો ખેતરોની અંદર વસવાટ કરે છે અને ખેતરોની અંદર વસવાટ કરવાને કારણે આ અચાનક વરસાદ આટલો સત્તર ઇંચથી પણ વધારે વરસાદ ખાબકતા લોકોનું જનજીવન પ્રભાવિત બન્યું હતું અને અમુક લોકોએ પોતા જે રાત્રિ દરમિયાન વાવાઝોડા દરમિયાન લોકોને નીચાણવાળા વિસ્તારમાંથી સ્થળાંતર કરવું પડ્યું હતું અને તે માટે પણ લોકો વરસતા વરસાદની અંદર સ્થળાંતર કરી અને ઊંચાણવાળા વિસ્તારમાં ગયા છે. જોકે તંત્ર દ્વારા એસડીઆરએફની ટીમો દ્વારા જોકે મદદ આપવામાં આવી રહી છે અને આ મદદ કરવામાં પણ આવી રહી છે. જોકે અહીંના સ્થાનિક લોકો છે એ પણ દિવસ રાત મદદમાં ઊભા છે અને તમે જોઈ શકો છો અહીંના જે લોકો એ પણ ટ્રેક્ટર અને અન્ય કોઈ વાહનો છે, જીપ ડાલા છે તેનાથી મદદ કરી અને બને ત્યાં સુધી એ લોકોને મદદ મળી રહે તેવા સતત પ્રયત્નો કરી રહ્યા છે. બાબુભાઈ ચૌધરી, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.